તો કેમ છો મિત્રો, હવડાયરો મોજમાં? તો આપણું તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં ને નવા વ્લોગમાં. તો આજે છે ઉત્તરાયણ, તો બધાને happyuttarayan. ખૂબ પતંગ ચગાવો, પક્ષીઓનું ધ્યાન રાખો અને chiki બીકી ખાઓ, લાડવા બાડવા ખાઓ, મોજ કરો અને સેવડી ખાઓ.
અમારું ધ્યાન રાખો. ચેવડી.
આઠે આઠા ઉલળી જાઓ સેવડી.
હા હા ના.
અમે નીકળી ગયા હવે ઉડવા માટે, એ પતંગ ચગાવવા માટે. જોડાયેલા રહો, મિલતે हैं आगे आगे दिखाते हैं आपको काइट फेस्टिवल। chashmapehnonasir, चश्मा ये लो, ये लो, लगा लिया चश्मा।
હા હા. नहीं।
ओ धीरेन्द्र शास्त्री गए थे, महाराज कहते हैं ना बागेश्वर धाम वाले के, chashmapehnonasir तो लगा दिया।
महाराज का परिवार करते हो, महाराज को बहुत प्यार करते हो आप।
बाय। क्या? हाँ महाराज है ना हमारे बहुत प्यारे धीरेन्द्र शास्त्री जी।
हाँ।
जय श्री राम। तो गाइस हमको बहुत उतावल हो रही है, इसलिए गाय का दौड़ा दौड़ा के जा रहे हैं। બીજું भी અરે નાઈસ તો છે આવડે છે, મારે બીજું શીખવાડવું પડશે કઈક હવે. દેખો દેખો, યહાં પે ફુગે બુગે ફુગે લેવા છે.
હા, એક લઈ લઈએ ને.
કેમ કોને હાટું હે?
કેટલા વાળો છે એક?
देखो गाइस, यहाँ पे फुगे बुगे भी है, इसको ऋतु को लेना है। तो छोटा बच्चा है ना, इसलिए खेलता है फुगे से।
કેટલા વાળા છે?
छोटा भीम ले लिया है।
इतनी है।
इतने हाँ इतनी
इतनी यार क्या करेंगे?
फुगा लिए है ना, इसलिए इसकी डोरी बांधने के लिए डोरी लिए थोड़ी।
बहुत इतनी तो नहीं लो।
बाय। दिखा दिखा पब्लिक को दिखा, छोटा भीम, ढोलकपुर वाला भीम हो गाइस, ढोलकपुर वाला भीम है, ढोलकपुर वाला। તારે કોને હાટું લેવું? તારે હાટું કોઈ છોકરું છે?
માર મોમા છોરો હેલા તારે.
હા એમ કે મેં કીધું તને કેવું, મેં કીધું શોખ જાગી ગયા. તો જોડાયેલા રહો મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઋતુના ઘરે. બસ જો હુવાણ કરવા. આ છે ઋતુનું ઘર. એ ઉપર જોઈ લો બંગલો 4 BHK. પતંગ પતંગ ચગાવવાની છે, ધબધબાટી બોલાવવાની છે. લોકોને જો ઓડિયન્સ પબ્લિક ગોઠવાઈ ગયું હોય. જોઈ લો મિત્રો, ભરચક ધાબા છે બધાય, જે અમે બધા પતંગ ચગે છે હો. જોઈ લો મિત્રો, ફૂલ સ્ટોક હો, પતંગ પતંગનો ફૂલ સ્ટોક છે. ચશ્મે પહેન લેતે હૈ ગાઈસ, ચશ્મે, તડકો ન લાગે ને બહુ આંખમાં. યે
બાજુ વાળા કાપી.
કાપી ગયા બાજુ વાળા. આપણે વાત કરી કે એને જ ઉપર લીધી હાથ હાથથી.
નિયમ ની આપણે કાપી.
એ ધોળિયો જો મિત્રો, ધોળિયો સાંદો છે ઓલો આપણો. ઢીલમક ઢીલમક. એટલે આવું આવું પેચ લગાડી દીધી.
મિત્રો જો.
કઈ છે આ? જો પાંડા 5, પાંડા 5 છે. હવે ઋતુનો વારો, ઋતુ ચગાવે છે.
ધીમે ધીમે
હાલ હાલ ચગાવી નાખ, ધબધબાટે બોલાવી દે. 2 3 4 5 ના કાપી નાખ.
સમજો છે.
આપણે ચગાવી લીધી, હવે ઋતુનો વારો. હાલો
નવો પતંગ છે તો
મિત્રો, જો ઢીલમ ઢીલ જાય છે ઓલી, જો દેખાય તો તમને, જો ઓલી નીચે છે ને,
અરવલ્લીના કેમ્પ આવી ગયા કાલે.
કઈ છે એટલે વાદળી લાલ
અરવલ્લીની મંજૂરી કાલે આપીને કાલે ને કાલે બધું નિયામકે આપી દીધી, શિક્ષણ વિભાગ આપી, નિયામકે આપી, ડીપીઓ જાહેર કરી દીધી રાત્રે ને રાત્રે.
સાંદો. જાઓ દે જાઓ દે જાઓ દે જાઓ. ઢીલ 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 લાગી ગયા
આપણી પતંગ જ જો ને, યાર.
તો હવે આગળ જાય એટલે તને હું કેમ ઢીલ મૂકા હરખું રહે હલવાઈની દોરી.
17 ડાંગ. પતંગ એટલે આપણો પછી પેલા ભાઈનો ફોન આવ્યો તો કે 30 31 પેલી ગઈ, હવે આપણે કાપી.
હું થયું પતંગને?
ડાંગ જિલ્લાનું મહીસાગર
ઓલો નીચે નીચે રહ્યો ને એને લગાડી દેજો. નીચે જો ઓલો વાદળી રહ્યો, વાદળી બ્લુ. નમાય નમાય નમાય,
દોરી આલી ફેબ્રુઆરીમાં ખબર પડે.
નહીં નીકળતી. ઉપર ઉપર હાલ હાલ, આવ્યો આવ્યો આવ્યો.
તૈયાર કરું.
ઈ આગો પડી જાય કે આ બાજુ લઈ લેજો. નીચે ઓલો પ્લાસ્ટિક વાળો રહ્યો ને એને લગાડી લે. જો મિત્રો, બધા કહેતા ઊંચી પતંગ છે હો. ઊંચાની જેટલી બધી ઊંચી ભરી છે ને કે કોઈ પહોંચી જ નહીં શકતું ત્યાં.
શાબાશ બેટા,
ભલે
એને ક્યારે વચ્ચે ના નાખે યાર. તમે યાર બધા તરાહ બાંગા ઘા મારો, મય સહન નથી થતું યાર. આ બાંગા ઘા મારો માં યાર, સહન નથી થતું એમ કહી દે. કેટલી આપણે ઉપર લે ને તો હાથ હાથથી જાય. વાહ જોરદાર. ઉત્તરાયણ વિથ દિવાળી.
મંગાબલી.
પતંગ પતંગ સગાઈ લીધી, થાકી ગયા હવે. જો હાન પડી ગઈ, જોઈ લો તમે. ગાઈસ, નીચે આવી ગયા છે ધાબા ઉપરથી. ડીમાર્ટમાં નાખી દીધો ભાઈ, ડીમાર્ટમાં કીકી લેજો. બાજુમાં રસ્તો છે પણ ખાલા કડિયા છે ને, ડીમાર્ટમાં જ લઈ લીધી. હમણાં મૂકવાનું થતું જ નથી. જ્યાં લગી રસ્તો હોય તો હું કામ ખોટી અગવડતા ભોગવી હે. જો અહીંથી તાબાની અહીંથી ડીમાર્ટ યે યે બોય. તો નીકળી ગયા કે મિત્રો, જમી કરીને નીકળી ગયા છે. તો ઘરે જમવાનું હતું. તો મિત્રો, જમીન નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ સોડા પી. ચીયર્સ.
હા, તો એને થઈ.
આપણે ફેવરેટ મેંગો સોડા, mangosing હો. મંદિરે સ્ટોપ કરી લે ઘડે. આપણે એક મૂવી પેન્ડિંગ છે તો ડાઉનલોડ કરવામાં એટલે હું ઘરે ઊભો રહે એટલે થઈ જાય ને પછી નીકળી જાય. એ હોર ઊભો રહે. મારા આજનો કોટા પતી ગયો છે નેટનો, એટલે મિત્રો પહોંચી ગયા છે એસબીઆઈ અને ઋતુ આપણને ઉતારીને હવે એ નીકળે ઘરે ને હું આપણે જઈએ રૂમે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ રૂમે અને ઋતુ નીકળી ગયો ઘરે. તો આપણે વ્લોગને આ વધાવીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે તમને કોમેન્ટમાં જણાવી દેજો અને તમે તમ તારા સજેશન આપી શકો છો. તમે તારા સજેશન આપજો કે આપણે કેવા વીડિયો બનાવવા, ચેલેન્જીસ બનાવો કે વ્લોગ કન્ટિન્યુ રાખીએ કે પછી કોઈ એવો પ્રેન્ક કોલ વીડિયો બનાવવા. ઓકે, તો કોમેન્ટ કરતા રહેજો અને સજેશન આપજો. તમે તારે આપણે માન્ય રાખશું તમારું સજેશન. અને ક્યાં સુધી બધા ડાયરાને રામે રામ. મળીએ એક નવા વ્લોગ સાથે. Bye bye. અહીંયા એક વાત કહું, અહીંયા આવ્યો, સિક્રેટ છે, ટોપ સિક્રેટ છે, અહીંયા આવો. Like, share, subscribe.